નમસ્તે મિત્રો, હું નીતાબેન Neetaben's Cooking ચેનલથી. મિત્રો, મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે આપણા રસોડામાં ઊંધિયું શાક બનાવવાના છીએ. તો મિત્રો, અત્યારે શિયાળો આવી ગયો છે અને સરસના એવા શાકભાજી મળે છે, બધા જ શાકભાજી મળે છે, તો ઊંધિયું બનાવવાની ખૂબ જ મજા આવે છે અને શિયાળામાં ઊંધિયું ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, અત્યારે સંક્રાંત હમણાં આવશે તો આપણે ઊંધિયું બનાવીએ. સંક્રાંત માટેની સ્પેશિયલ રેસીપી હોય છે તો એ છે ઊંધિયું. સુરતમાં તો લોકો ઊંધિયું ખૂબ જ બનાવે છે અને ખાય પણ છે, તો આપણે પણ ગુજરાતમાં હવે બનાવીએ છીએ તો આપણે પણ બનાવીએ ઊંધિયું શાક. તો ચાલો મિત્રો, ઊંધિયું શાક બનાવીએ. તો ફ્રેન્ડ્સ, ઊંધિયું બનાવવા માટે આપણે કેટલા કેટલા શાક જોશે અને કયા કયા શાક જોશે અને મસાલા પણ કેટલા જોશે એ આપણે જોઈ લઈએ. તો ઊંધિયું બનાવવા માટેના આ બધા જ આપણા શાક છે. બધા જ મેં સરખા ભાગે શાક લીધેલા છે. આ વટાણા છે, આ તુવેર છે, આ વાલ છે, આ ફ્લાવર છે, આ વાલોળ છે અને આ સરગવાની સિંગ છે. આ એક બટેટું છે મીડિયમ સાઇઝનું અને આ રીંગણું છે મીડિયમ સાઇઝનું. આ મેથી છે, ધાણા ભાજી છે, ઊંધિયાનો મસાલો છે એક ચમચી, ચણાનો લોટ છે દોઢ દોઢથી બે ચમચી, આ એક ટમેટું છે મીડિયમ સાઇઝનું, સૂકા બે મરચાં છે, આદું છે, લસણની પેસ્ટ છે, લીંબુ છે, ખાંડ છે અને આ આપણા રૂટીન મસાલા છે. તો ચાલો મિત્રો, આપણે ઊંધિયું બનાવવાની શરૂઆત કરીએ. તો ઊંધિયું બનાવતા પહેલાં આપણે એની ગોળી, મેથીવાળી ગોળી બનાવવાની ખૂબ જ જરૂરી છે. તો આ દોઢ ચમચી ચણાનો લોટ છે મેં, એમાં આપણે જે આ મેથી લીધેલી છે એ મેથી એમાં એડ કરવાની છે. બધી જ મેથી આમાં એડ કરી દઉં છું અને થોડીક એમાં એક ચમચી લસણની પેસ્ટ અને થોડુંક ખમણેલું આદું અને ચપટી અમથું હળદર ને સ્વાદ પ્રમાણે નિમક ને અડધી ચમચી જેટલી લાલ મરચું અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ, અડધી ચમચી જેટલી ખાંડ, એક ચમચી જેટલું તેલનું મોણ એમાં આપવાનું છે અને બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. સારી રીતે બધાને મિક્સ કરી લેવાનું છે આવી રીતે. થોડીક પાણીની જરૂર પડશે એટલું આપણે થોડુંક જેટલી જરૂર પડે એટલું પાણી એડ કરવાનું છે.
હાથમાં લઈ અને થોડું થોડું જ પાણી એડ કરવાનું. આપણે જો અડધી ચમચી જ પાણી નાખ્યું છે એમાં. અને આપણું આ ગોળી બનાવવાનું હવે તૈયાર છે. આમાંથી આપણે હવે ગોળી બનાવવાની છે. બધું મિક્સ સરખાઈ થઈ જાય એટલે. જો આપણો આ ગોળીનો લોટ તૈયાર છે. હવે આમાંથી નાની નાની ગોળી વારવાની છે હાથની મદદથી. જો આવી રીતે ગોળી વારવાની છે. છ સાત પાંચ તમારે જેટલી ગોળી એમાં નાખવી હોય એ રીતે વધારે ઓછો લોટ કરવાનો છે અને ગોળી બનાવવાની છે. આ ગોળીનો ટેસ્ટ ઊંધિયા શાકમાં ખૂબ જ સરસ આવે છે. શાક બનતું હોય ને સીટી વાગતી હોય તો આ ગોળીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. સુગંધ આવે બહાર, બધાને ખબર પડી જાય કે ઊંધિયું કોકની ઘરે આજે બને છે, એટલી સરસ સુગંધ આવતી હોય છે. ખૂબ જ મહત્ત્વનું ઊંધિયા શાકમાં ગોળીનું મહત્ત્વ ખૂબ જ છે. ગોળી વગરનું ઊંધિયું શાક એટલે એ ઊંધિયું ના કહેવાય. જો આપણી બધી જ ગોળી બની ગઈ છે. હવે આને આપણે ધીમા તાપે તળવાની છે. મિત્રો, આપણે હવે ગોળી તળવાની છે. તો ગોળી તળવા માટે ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર એક વાસણમાં મેં થોડુંક તેલ મૂક્યું છે ગરમ થવા માટે. તેલ ગરમ થાય એટલે આપણે ગોળીને તળવાની છે એમાં. મિત્રો, તેલ આવી ગયું છે તો આપણે હવે ગેસને ધીમો કરી દેવાનો છે અને આપણે એક એક કરીને બધી જ ગોળી આમાં એડ કરી દેવાની છે અને ધીમા તાપે જ તળવાની છે ગોળીને. આવી રીતે ધીમા તાપે જ ગોળીને તળી લેવાની છે. થોડીક વાર આમ સાતળી લેશું. જો આપણી આ ગોળી ગોલ્ડન કલરની થઈ ગઈ છે, મીન્સ કે આપણી ગોળી હવે આ તળાઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લેવાની છે. ગેસને બંધ કરી દેવાનો છે. અગાઉથી આ ગોળીને આપણે ફ્રાય કરી લઈ, તળી લઈ એટલે સરસની અંદરથી કાચી ના રહે અને સરસનો ટેસ્ટ આવે છે. હવે આપણે શાક વઘારવાની પ્રોસેસ કરીએ. તો ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં આ કુકર એક લીધું છે અને એ કુકરમાં પાંચ પાવરા તેલ મૂકું છું. પાંચથી છ પાવરા તેલ મુકાય. ઊંધિયા શાકમાં તેલ હંમેશાને માટે વધારે ડબલ જેટલું જોઈએ છે.
આપણે આ પાંચ પાવરા તેલ મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ તળતળ થાય એટલે લસણની પેસ્ટ, બે સૂકા મરચાં, અડધી ચમચી હિંગ, એ બધું જ. અને આ લસણને આપણે થોડુંક આમ સાતળી લેવાનું છે. લસણ સતળા જાય એટલે એમાં પછી આપણે આ ગેસને ધીમો કરી દેવાનો છે. આ બટેટા છે, પાણીમાંથી કાઢીને બટેટાને એડ કરવાના છે. પછી આ રીંગણા, આ બંનેને સાતળી લઈ થોડીક વાર. હવે આપણે બધું જ શાકભાજી એમાં એડ કરતું જવાનું છે. આ વાલોળ છે, આ ફ્લાવર છે, આ વાલ છે, આ તુવેર છે અને આ વટાણા છે અને આ સરગવો છે. આ બધાને આમાં આપણે એડ કરી દેવાનું છે અને સારી રીતે અંદર તેલમાં મિક્સ કરી દેવાનું છે, સાતળવાનું છે. ગેસને હવે આપણે ફૂલ કરી દઈએ. આપણે આ ખમણેલા આદુને એમાં એડ કરીએ અને આ ટમેટાને એડ કરીએ. મિત્રો, આમાં સરગવો નાખવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ગમે એ શાકમાં તમે સરગવો એડ કરો ને એટલે શાકનો ટેસ્ટ વધી જાય છે, કારણ કે સરગવાની પોતાની જ ફ્લેવર્સ એવી સરસ હોય છે. અત્યારે તો બધા જ શાક સરસ મળતા હોય છે, તો શિયાળામાં undhiyu બનાવીને ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે દરેક શાક મળે છે અત્યારે આપણને. હવે આપણે આમાં મસાલા કરશું. અડધી ચમચી હળદર એડ કરવાની છે, સ્વાદ પ્રમાણે નિમક એડ કરવાનું છે, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું તીખું અને એક ચમચી કાશ્મીરી મરચું, જે કલર આવવા માટે એડ કરું છું, જેથી કરીને એનો કલર ખૂબ જ સરસ આવે. પાછું આપણે સાતળવાનું છે, બધું જ મિક્સ કરવાનું છે.
તો આવી રીતે આમ સાતળવાનું છે. સારું એવું તેલ છૂટું પડીને ઉપર આવી જાય ત્યાં સુધી સાતળવાનું છે અને એ પછી પણ થોડીક વાર આપણે સાતળવાનું જ છે. હવે આપણે આ એક ચમચી ખાંડ છે એ ખાંડને એડ કરશું અને અડધી ચમચી જેટલું લીંબુ એડ કરશું, કારણ કે આપણે ટમેટું થોડુંક જ નાખ્યું છે, નાનું એવું ટમેટું નાખ્યું છે, તો લીંબુનો સ્વાદ આમાં સરસ લાગશે. બધાને મિક્સ કરવાનું છે આવી રીતે આમ. જો આપણે હવે તેલ છૂટું પડે છે, જો તો એનો મતલબ એમ કે હવે આપણે આને સાતળવાનું રહેવા દઈએ. તેલ છૂટું પડે ત્યાં સુધી જ સાતળવાનું હોય. અને આપણે હવે આમાં પાણી એડ કરવાનું છે. અડધો ગ્લાસ જેટલો હું પાણી એડ કરું છું અને બધી બાજુથી પાછું આપણે આમ હલાવી લેશું. હવે આપણે આને ચાર વિસલ વગાડવાની છે. ગેસને ફૂલ રાખી દઈએ અને ચાર વિસલ વગાડીએ. ચાર વિસલ થઈ ગઈ છે અને હવે આપણે કુકરને ખોલવાનું છે. વાહ, જો આપણું શાક સરસનું તૈયાર થઈ ગયું છે, પણ હજી મિત્રો એમાં બાકી છે. આપણે આ ગોળીને એમાં એડ કરવાની છે. બધી જ ગોળીને એડ કરી દેવાની છે. આપણે આ ઊંધિયાનો મસાલો છે એને અત્યારે આ ટાઈમ ઉપર જ એડ કરવાનો છે અને લીલા ધાણા આપણે એડ કરવાના છે આમાં. અને બધું જ એડ કરીને આને હલાવી લેવાનું છે. જો કેવું સરસ થયું છે. ગોળી આપણી મેથીની જે ગોળી બનાવેલી છે ચણાના લોટની, આપણે ઓલરેડી પાકી જ ગઈ છે, તળી લીધી છે એટલે. પણ આમાં મિક્સ કરવાથી થોડીક ઢીલી પડી જશે, કડક છે તો. હવે આપણે આને પેક કરીને કુકરને બંધ કરીને બેથી ત્રણ મિનિટ રહેવા દઈએ એટલે બધો જ મસાલો સરસ અંદર મિક્સ થઈ જાય અને ફ્લેવર્સ એમાં આવી જાય મસાલાની ને બોડીની બંનેની. પાંચ મિનિટ થઈ ગયું છે અને આપણે કુકરનું ઢાંકણું ખોલીને, વાહ, જો કેવું સરસ, એકદમ સરસ ઊંધિયું બની ગયું છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરીએ.
આપણું undhiyu શાક તૈયાર છે. મિત્રો, મારું આ undhiyu તમને પસંદ હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર વર્તુળ અને સગામાં વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને સંક્રાંત આવે એ પહેલાં બધા જ જોઈ શકે. અને આ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને પ્રોત્સાહન આપો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ નવી વાનગી સાથે.